નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમારી કદર નથી કરતા ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. તો દોસ્તો, ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ક્યારેક ક્યારેક સંબંધોને એટલા માટે પણ છોડી દેવા પડે છે કે તમારી લાખ કોશિશો હોવા છતાં પણ એ સંબંધોને તમારી કદર નથી હોતી. નંબર 2, જ્યારે કોઈ સંબંધોમાં તમારે કોઈનો પ્યાર, સમય અને પરવાહ માટે ભીખ માગવી પડે તો સમજી લેવું કે એ સંબંધને તમે એકલા જ ચલાવી રહ્યા છો. નંબર 3, આપણી પહેલાં પણ લોકોની જિંદગીમાં ખાસ લોકો હોય છે અને આપણા ગયા બાદ પણ લોકોની જિંદગીમાં ખાસ લોકો આવતા હોય છે. એટલા માટે એવું ના સમજવું કે તમે જ કોઈકની જિંદગીમાં ખાસ છો. એ વિચારીને દુઃખી થવા કરતાં તમે જિંદગીમાં આગળ વધી જાઓ. નંબર 4, કેટલું અજીબ છે ને સાહેબ કે કોઈક માટે વાત કરવા માટે તડપતા હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. નંબર 5, ક્યારેય પરિસ્થિતિઓના હાથની કઠપૂતળી ના બનો, કારણ કે તમે તમારી પરિસ્થિતિને બદલવાની તાકાત ધરાવો છો. નંબર 6, દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં પોતાની પ્રતિભાને નષ્ટ કરી દે છે. નંબર 7, કોઈ સારા માણસ સાથે એટલું પણ ખોટું ના કરતા કે તમારે આખી જિંદગીભર પસ્તાવવું પડે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જેમના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરે છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે આપણી નજીક કોણ છે. જે દિવસે તમે તમારી હસીના માલિક તમે ખુદ બની જશો, એ દિવસથી તમને બીજું કોઈ નહીં રોવડાવી શકે. સંઘર્ષ જ માણસને મજબૂત બનાવે છે, પછી તે ભલે માણસ કેટલોય પણ કમજોર કેમ ના હોય. જીવનની સમસ્યાઓથી ક્યારેય ડરો નહીં મિત્રો, પરંતુ તેનો કેવી રીતે સામનો કરવો એની કલા શીખો. તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું છોડતા નથી. લોકો તમારાથી નહીં, પરંતુ તમારી સ્થિતિથી, તમારી પરિસ્થિતિથી હાથ મિલાવે છે. ખોટું ક્યારેય ના લગાડશો જ્યારે તમને લોકો ખોટા કહે, ખરાબ કહે, કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતા. એક ખોટી વાત અને બીજી અધૂરી વાત એ કેટલાય સંબંધોને તોડી નાખે છે. કેટલાક સંબંધો ભાડાના મકાનની જેમ હોય છે. તમે ગમે તેટલું સારું કરી લો તો પણ તે આપણા ક્યારેય નથી થતા. જે સંબંધ ભાવનાઓથી બને છે એ ક્યારેય નથી તૂટતા, અને જે સંબંધ સ્વાર્થથી બને છે તે ક્યારેય ટકતા પણ નથી. એ લોકોથી દૂર રહેવું જ યોગ્ય હોય છે જે લોકોને તમારા નજીક હોવાની કદર નથી હોતી. ક્યારેય કોઈ પર પણ આંખ બંધ કરીને ભરોસો કરવાની ભૂલ ક્યારેય ના કરતા દોસ્તો.
દોસ્તો, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. કોણ શા માટે ગયું એ જરૂરી નથી, પરંતુ એ વ્યક્તિ આપણને શું શીખવાડીને ગયું એ વધારે જરૂરી છે. આજકાલ લોકો હક તો બતાવવા માગે છે, પરંતુ સંબંધો નિભાવવા નથી માગતા. જિંદગીમાં તમે જે કરવા માંગો છો તે જરૂર કરો. એ ના વિચારો કે લોકો શું કહેશે, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું, એ બોલતા રહેશે. તમે તમારા પ્રગતિના રસ્તામાં આગળ વધવાનું ચાલુ રાખો. ફક્ત દર્દ સહન કરવાવાળા જ જાણે છે કે દર્દ કેટલું ઊંડું હોય છે. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો કે નજીકવાળાનો અસલી રંગ તમને દેખાય જ નહીં. બસ સંબંધ નિભાવવાવાળા અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જ જાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે ને, તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. યાદ રાખજો, તમે જેટલી ઓછી આશાઓ રાખશો ને બીજા લોકોથી, એટલા જ તમે ખુશ રહેશો. જે લોકો ખરાબ સમયમાં તમારી સાથે રહે એ લોકોથી વધારે સગું અને આપણું પોતાનું તમારું બીજું કોઈ નથી હોઈ શકતું. ક્યારેક ક્યારેક બીજા માટે પણ માગીને જુઓ દોસ્તો, તો પોતાના માટે માગવાની જરૂર ક્યારેય નહીં પડે. કડવી સચ્ચાઈ બોલવાવાળા લોકો જૂઠો ભરોસો આપવાવાળા લોકોથી તો લાખ ગણા વધારે સારા હોય છે.
ઘર નાનું હોય કે મોટું હોય, એનાથી કંઈ પણ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે પણ તૂટી જતા હોય છે કે એક વ્યક્તિ રાહ જોતું હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. મિત્રો, જીવનમાં સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલે ક્યારેય કોઈનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જતો હોય છે. કોઈને ખોટા સમજતા પહેલા એ વ્યક્તિની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ. જિંદગીમાં હવે નારાજ કોઈથી નથી થવાનું, બસ હવે મતલબી લોકોને નજરઅંદાજ કરવાના છે. સારા લોકોમાં એક ખાસ વાત હોય છે કે તે ખરાબ સમયમાં પણ સારા જ હોય છે. નહીતર ખરાબ લોકોની અચ્છાઈ તમારો ખરાબ સમય આવતા જ ગાયબ થઈ જાય છે. કદર કરો એમની જે તમને મતલબ વિના ચાહે છે, કારણ કે આ દુનિયામાં ખ્યાલ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા ઘણા મળે છે. અભિમાન કઈ વાતનું કરવું સાહેબ, કારણ કે મર્યા પછી પોતાના જ અડ્યા પછી હાથને ધોઈ નાખે છે. ઉત્તમથી સર્વોત્તમ એ જ બન્યા છે જે એમણે પોતાની બુરાઈઓને સાંભળી છે અને સહન કરી છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે.
જો કોઈ એકલું છે તો એનો મતલબ એવો નથી કે કોઈ તેને પસંદ નથી કરતું, પરંતુ એનો મતલબ તો એવો હોય છે કે તે દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ એ સોનું નથી હોતી. એવી જ રીતે બહારથી સારા દેખાવાવાળા દરેક માણસ અંદરથી સારા પણ નથી હોતા. સમય બતાવવાવાળા તો ઘણા મળશે આ જિંદગીમાં, પણ સમય પર કામ આવવાવાળા ખૂબ જ ઓછા મળશે. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે આ દુનિયામાં. મદદ લઈને શુક્રિયા બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. સમયની પહેલાં મળેલી દરેક વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ તેનું મહત્વ ખોઈ દે છે. આજના જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. કેટલાક લોકો આપણું દિલ રોજ દુભાવે છે, તેમ છતાં પણ આપણે એ લોકોથી વાત કરીને ખુશ થઈ જઈએ છીએ. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરતા દોસ્તો, કારણ કે એ બંને ફરીવાર ના પાછા આવે છે કે ના બીજી વાર મોકો આપે છે. ક્યારેક ક્યારેક સમજમાં નથી આવતું કે સારા માણસની સાથે કિસ્મત ખરાબ ખેલ કેમ ખેલે છે. ના હક આપો કોઈને એટલો કે તમને જ તકલીફ થઈ જાય, અને ના સમય આપો કોઈને એટલો કે એમને અભિમાન આવી જાય. જિંદગી ભલે કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી સારી જ લાગે છે. મૌન સૌથી સારો જવાબ છે એ માણસ માટે જે માણસ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવો દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.